પાટણ જિલ્લામાં અનેક આસ્થા સમા ધાર્મિક સ્થળો આવેલા છે, ત્યારે પાટણની નજીકમાં આવેલ ધાયણોજ ગામે બિરાજમાન જહુ માતાનું સ્થાનક આસ્થા સમૂહ બની રહ્યું છે. ત્યારે રાજુભાઈ શાહ સાત સમંદર પાર બેલ્જિયમમાંથી માત્ર ને માત્ર જહુમાના દર્શનાર્થે વર્ષમાં 4 વાર આવતા હોય છે અને તેઓની જહુમાતા પ્રત્યેની અપાર શ્રદ્ધાને લઈ તેઓને તમામ કાર્યો પૂર્ણ થતા હોય છે. ત્યારે આજરોજ 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વને લઈને ખાસ જહુમાતાના દર્શનાર્થે પધારેલ રાજુભાઈ શાહે જહુમાતાના દર્શન કર્યા બાદ ધાયણોજ અનુપમ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલ ધ્વજવંદનના કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી અને ગામના સરપંચના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જહુમાતાનું ગીત પ્રસ્તુત કરાતા રાજુભાઈ શાહ દ્વારા આ વિદ્યાર્થીઓને 2000 રૂપિયાનું પુરસ્કાર આપી તેને પ્રોત્સાહિત કર્યા હતા. તો ત્યારબાદ તેજલબેન રાજુભાઈ શાહ પાટણ નિવાસી હાલ બેલ્જિયમવાળા તરફથી રાજુભાઈ શાહના હસ્તે શાળામાં 500થી વધુ વિદ્યાર્થીઓને વોટરપ્રૂફ સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તદુપરાંત શાળાના નવીન કાર્ય માટે પણ તેઓએ 2 લાખ રૂપિયાનું માતબાર દાન આપી પોતાની માતૃભૂમિનું ઋણ ચૂકવી રહ્યા છે. તો ધાયણોજ ગામે બની રહેલા પાણીમાં ટાંકામાં પણ 3 લાખ રૂપિયાનું દાન અર્પણ કર્યું હતું. આમ રાજુભાઈ શાહ દ્વારા જહુ માતાના સ્થાનકના નવીનીકરણ હોય કે પછી ગામમાં વિકાસના કાર્યો હોય, તમામમાં પોતાનો આર્થિક સહયોગ મળી રહેતા ધાયણોજ ગામને દત્તક લીધો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. તો ગામના નવીન ચૂંટાયેલા સરપંચને ગામમાં સારા વિકાસના કાર્યો કરતા રહે તે માટે 11,000 રૂપિયાનું પુરસ્કાર અર્પણ કરાયો હતો. તો સ્વતંત્રતા પર્વનો કાર્યક્રમ પૂર્ણ થતા શીતળા સાતમના પવિત્ર દિવસે રાજુભાઈ શાહ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને આઈસ્ક્રીમનું વિતરણ કરાતા વિદ્યાર્થીઓના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે સ્વાતંત્રતા પર્વને લઈને જહુમાતાના દર્શનાર્થે પધારેલા રાજુભાઈ શાહની ખાસ ઉપસ્થિતિ વચ્ચે રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ યોજાયો હતો અને તેઓ દ્વારા સ્કૂલના 500થી વધુ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ અર્પણ કરવામાં આવી હતી. તો રાજુભાઈ શાહે ગામના તમામ વિકાસના કાર્યોમાં પોતાનો સહયોગ હંમેશા રહેવાનું જણાવી વિદ્યાર્થીઓને પણ ગામનું નામ રોશન કરવા હર હંમેશા પ્રોત્સાહિત કરતા રહેવાનું જણાવ્યું હતું.
આજના 79માં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે અત્રેની ધાયણોજ પ્રાથમિક શાળાના પટાંગણમાં સ્વતંત્રતા પર્વના નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો. શરૂઆત રાષ્ટ્રગાન, રાષ્ટ્રગીત, વંદે માતરમ ગીત ને નારા સાથે ધ્વજને સલામી આપી ધ્વજવંદન કાર્યક્રમ પૂરો કરવામાં આવ્યો. ત્યારબાદ અત્રે ઉપસ્થિત ગામમાં અત્રે પધારેલ રાજુભાઈ વાણિયા, જે બેલ્જિયમથી આવેલા છે, અવારનવાર ગામના કોઈ કામ હોય, શાળાના કોઈ કામ હોય, તેઓ ખુલ્લા દિલથી ખૂબ મોટો સહયોગ આપતા રહેતા હોય છે. આજના પવિત્ર પ્રસંગે તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા તો આપણે એમનું ગામ પરિવાર વતી, શાળા પરિવાર વતી એમનું સન્માન કર્યું. તેઓ આજના ખૂબ મોટા દાતા બની ઉભરી આવ્યા. તેમણે ગામના તમામ બાળકો આજને આશરે 500 સ્કૂલ બેગનું વિતરણ કર્યું. સાથે સાથે દરેક બાળકોને રૂપિયા 20ની બક્ષિસ આપી એમને પ્રોત્સાહિત કર્યા. સાથે સાથે ગામના નવીન વરાયેલા સરપંચશ્રીને પણ એમને 11,000નું ઇનામ આપી અને એમને પણ પ્રોત્સાહિત કર્યા અને અમારા તમામ સ્ટાફગણ, મમતા વિદ્યાલયના શાળા તથા ધાણોજ પ્રાથમિક શાળાના તમામ સ્ટાફગણને પણ એમને 500 રૂપિયાની નગદ ભેટ આપી પ્રોત્સાહિત કર્યા. સાથે સાથે એક નાનકડો કાર્યક્રમ એમની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો, જેમાં શાળાના બાળકોએ જહુ માતાના ગીતો લલકારી ખૂબ મજાના તાલ સાથે રજૂ કર્યા. એ તમામ બાળકોને પણ એમને 500 રૂપિયાનું ઇનામ આપી એમને પ્રોત્સાહિત કર્યા. સાથે સાથે એમના તરફથી આ શીતળા સાતમ જેવા પવિત્ર પ્રસંગે ઠંડી આઈસ્ક્રીમ મંગાવી દરેક બાળકોને, ગ્રામજનોને આઈસ્ક્રીમ ખવડાવવામાં આવી. આ પ્રસંગે ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના નવીન વરાયેલા સરપંચના હસ્તે ધ્વજવંદન પણ કરવામાં આવ્યું. સાથે સાથે રાજુભાઈના આ મોટા ઉમદા કાર્યના થકી અમારો આજનો આ દિવસ ખૂબ ઉત્સાહી, ખૂબ યાદગાર બની રહ્યો.
મારું નામ રાજુભાઈ છે. હું બેલ્જિયમથી છેલ્લા 35 વર્ષથી આ જવ માતાના દર્શન કરવા આવું છું. આ ગામનો ભાણિયો છું અને અહીંયા સ્કૂલનો એક નાનો પ્રોગ્રામ રાખેલો હતો મેં, અને દરેક છોકરાઓને મેં બેગ ભેટ આપવામાં આવી હતી અને દરેક છોકરા માટે મને અહીંયા બહુ પ્રેમ છે અને આ રીતે હું અહીંયા આવતો રહીશ અને દરેક છોકરાને પ્રોત્સાહન આપતો રહીશ.